નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપીમાં જમીન સંપાદન થયાના 20 વર્ષ વીતી ગયા છતાં આજ દિન સુધી વળતર ચૂકવાયું નથી. ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ બન્યાના 20 વર્ષ વીત્યા, જેમાં જમીન આપનારા ખેડૂતોને આજ દિન સુધી સરકાર દ્વારા વળતર ચૂકવવામાં આવ્યું નથી. જે બાબતને લઈ આજે સોનગઢ માજી તાલુકા પ્રમુખ યુસુફભાઈ ગામિત તથા 41 જેટલા ખેડૂતો મળી તાપી કલેક્ટરને આવેદનપત્ર આપી ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલમાં સને 2004-5માં ખેડૂતોની સંપાદન કરેલી જમીનનું વળતર મેળવવા બાબતે ઉગ્ર રજૂઆત કરી દિન 25માં માંગણીઓ સંતોષવામાં આવે, નહીંતર આવનાર દિવસોમાં જલદ આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જોકે તાપી કલેક્ટર દ્વારા જલ્દીથી નાણાં ચૂકવી દેવાની બાંહેધરી આપી હતી.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. ઉકાઈ હાઈ લેવલ કેનલ દ્વારા ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી હતી. 20 વર્ષ થયા છતાં એમને વળતર આપવામાં આવ્યું ન હતું. એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. આજે કલેક્ટરશ્રીને મળીને રજૂઆત કરી છે કે દિન 25માં તમે અમારા ખેડૂતોનું વળતર આપો અને 20 વર્ષનું વ્યાજ પણ આપો. ત્યારે કલેક્ટરશ્રીએ કીધું છે કે તમામ ખેડૂતોને 20 વર્ષનું વ્યાજ પણ મળશે અને ટૂંક સમયમાં અમે ઝડપથી કાર્યવાહી કરીશું. જો 25 દિવસમાં આ વાતનું નિરાકરણ ન આવે તો અમે જલદ આંદોલન કરવા માટે જઈ રહ્યા છે.